તો જો મિત્રો, આ બધા હું કીધું
અંટીઓ રમવાની છે. અંટીઓ રમવાની છે આજે. આવી જો અંટી રમવા છે અને લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.
હું લીધું?
મમ્મીને બંગાળીઓ લીધો ના કેવડો લીધો?
આઈસ્ક્રીમ ખાવી હોય તો ખાઈ લેવામાં હેડો.
Hey guys, welcome to my new vlog. બધાને જય માતાજી અને ગુડ મોર્નિંગ. તો આજે છે બીજ, તો સવારે વહેલા ઉઠી ગયા છે અને જો ચંદુ બ્રશ કરે છે. મારા મમ્મીને નાસ્તો કરવા બેઠા છે. Mummy, good morning.
Good morning, good morning, good morning.
તો મમ્મીને ગુડી બે નાસ્તો કરવા બેઠા છે,
હેડો, તમારે નાસ્તો કરવો હોય.
તો આપણો નાસ્તો કરી લઈએ. હું
હા, ગણપતિ દાદા.
આમ તો દક્ષિણા લેવી હતી મારે, મારી બેન. દક્ષિણા, દક્ષિણા, દક્ષિણા લો, દક્ષિણા લો.
લ્યા.
આશા સાહેબના ઘેર. હો બાપા.
દક્ષિણ આલો ભાઈ. તો મિત્રો, આપણે જોવા ખેતરમાં આવી ગયા છે ને ખેતરમાં આપણે આ 2 દિવસ પહેલાં વાવાઝોડું આવ્યું હતું, ત્યાં સાપડું પડી ગયું છે અને અમે કાલે બધા પત્ર એક બાજુ કરી દીધા ને આપણે ગાય ભેંસો તો બહાર હતી એટલે એમને કોઈ નુકસાન થયું નહીં. હા,
બે બધું કોણ ખાઈ ગયું?
ખાઈ ગયો.
હા,
તો મિત્રો, અત્યારમાં વહેલા ગાય ભેંસો છૂટી જઈ હતી, આ બધું કોણ ખાઈ ગયો છે. અને જો સાપરું બધું પડી ગયું હતું. આપણે દિવસ રાતે અમે આવ્યા હતા, પણ બધું રાતે સરખું કરાવ્યું નહોતું, એટલે બીજા દિવસે સરખું કરી દીધું બધું જ. અને અમે નવું બનાવી દેવું છે આખું, પેલું કરીને ગમણને બધું બનાવીને તૈયાર, મતલબ મસ્ત કરી દેવું છે પાકા પાયે, એટલે કોઈ હેરાન થાય નહીં અને ગાય ભેંસો હેરાન ના થાય. આવજો.
બેટી બેટી ઓહો જઈ આ તો વિડિયો ઉતારો.
પકડીને દબાઈને બેસજે પાછી.
ઓ ભાઈ આવજો, કાકા આવજો, મેળા में આવજો, જો અંટાજી રમવાની છે.
હા
ઓ ભાઈ, લાઈક ના સબસ્ક્રાઇબ કરો.
હા, લાઈક ને પ્રેસ કરો. પેલા તો જાઓ
તો મિત્રો, જો વિડીયો મેકીને મેળવા જાય છે.
જોરથી બોલ, જોરથી બોલ.
માર તો કમ્પ્લીટ રેકોર્ડિંગ થાય.
રેકોર્ડિંગ કમ્પ્લીટ થાય પણ જોરથી બોલ. ભરાઈ દે.
અલ્યા ચોટી ના બે પાછળ બે થોડો. તો જો મિત્રો, આ બધા હું કીધું
અંટીઓ રમવાની છે. અંટીઓ રમવાની છે આજે. આવી જો અંટી રમવા છે અને લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.
શું કરો?
લાઈક કરો અને સબસ્ક્રાઇબ.
તો જો મિત્રો, મમ્મીને બાટલો ચડાવે છે, માથું તાવ દુખાતો હતો એટલે.
રૂબી, એ રૂબી.
પણ રૂબી આવી ગઈ છે. જો રૂબી, મમ્મીને ખબર છે રૂબી.
જોયા, મમ્મીને ખબર લેવા આવી છે.
આ તો છેલ્લા આવો.
મિત્રો, જો હવે તૈયાર થઈ ગયા છીએ અમે અને જઈએ છીએ વાગડી. આજે બીચ છે, રામાપીરના દર્શન કરવા છે.
સાંજ પડી ગઈ છે, સાંજના 6 વાગી ગયા છે.
અને વાગ્યા છે 5:45 થઈ છે.
ગરમીના સાંજે નીકળ્યા છે.
કાપ પંટાઈ નંબર નીકળે, જેમ કે વાગડીમાં બહુ જબરજસ્ત ગળદી હોય છે, એટલે કહું સાધના જઈએ તે દર્શન સારા થાય. અને ગુડી હજી ગુડી બોલાય ને.
હા, હજી રેડી થાય આ મેકઅપની દુકાન.
તો ચાલો હવે નીકળીએ આપણે. ગાડીમાં મોય બેસી રહ્યા છે. હું લગાવું છે? તો જુઓ મિત્રો, મમ્મીને હવે તૈયાર કરી છે અને મમ્મીને લઈ જઈએ વાગડી. તો મમ્મી લઈને આવ્યા. મમ્મી નક્કી નહોતું આવવાનું, પણ મમ્મીને હેતરમાંથી લઈને આવ્યા. મમ્મી આમ તૈયાર થઈ જાય છે.
ફટાફટ.
હા,
રૂબી બિચારી વાટ જે રૂબી ઉપર જીવ બળે પણ હંગાતી છે રીતે.
આમ રૂબીને આપવું છે પણ અંગાત ચીજ ના લઈ જઈએ. જોયા,
અહીં તો કૂતરો હોય એટલે ના લઈ જવાય, અને રે એમાં કૂતરો પાળીને વધારે મસ્તી કાઢવા જતી રહે એટલે ના લઈ જવાય એને.
હા,
એટલે અમે આટલા આટલા જણા જઈએ છીએ.
જગ્યા જ નહીં મળે.
અને હળાસો તો વાગી ગયા. હાથ હાથ હળા તે અંધારું થાય છે, વાંધો નહીં, દર્શન સારો થઈ જાય એટલે બસ. લગભગ તો મેળો પટી ગયો ને.
હા, બધું પેક થઈ ગયું.
માં તો ઉઠ તાણ પલોટી વાળી બેઠો છું એટલા.
હા,
ના કોઈ કેવું હે?
Jay babari.
બાબારી કે
Ramapirdarshan કરવા જઈએ છીએ.
હમ.
શિક્ષણથી દર્શન કરીને આવીએ, પછી તમને આગળ બતાવીએ.
હા,
જય રામાપીર, જય માતાજી. આ બધા રિક્ષામાં જોઈશું,
હું.
આ બધા રિક્ષામાં જોઈશું, અમે અમારી ગાડીમાં જઈએ છીએ.
હા, એ કોક દાડો ગાડીમાં જશે.
ના, રોજ આ તો મારે પોતાની ગાડી છે એટલે ગમે ત્યાં એ બચારા જશે.
એમને એ કોક દાડો ગાડીમાં જશે રિક્ષા વાળા.
એમના એમને સગવડ પ્રમાણે આ અત્યારે માતાજી રામાપીર લાવશે મસ્ત મોટી ગાડી. રિક્ષામાંથી મોટર ગાડીમાં આવશે. જય રામાપીર.
બસમાં.
કી
સ્કોર્પિયો ગાડી.
સ્કોર્પિયો.
હમ.
સ્કોર્પિયો કહેવાય. આનો માથું ચડ્યું. શું ચડ્યું? માથું ચડ્યું લે, કશું બોલતો જ નહીં આજે. મોણ મત લઈ લીધું.
નાવાની મજા આવે, ઓટા મારવાની, પલળી જઈએ.
વોટર પાર્ક, વોટર પાર્ક ના કે ફુવારા, ફુવારા, દેશી વોટર.
વોટર પાર્ક, ફુવારા થઈ જાય.
વોટર પાર્ક ફુવારા થઈ જાય.
વન મફળી જેવી પડી જાય.
ઈવન બાટલો ચડાવી એનો પાવર જાય રહ્યો.
અમે બીમાર પડે તો પણ સારું થઈ ગયું છે એટલે રામાપીર બાપાના દર્શન કરી આવીએ.
હવારે
હા, બાટલાના હવે અઠવાડિયું ચાલશે, પાછો અઠવાડિયા ચેડ પાછો બાટલો ચડાવશે.
તાર મને કે.
હા,
હા,
તાણું હોસ્તી.
તો મિત્રો વાગડી પહોંચી ગયા છીએ અને ચાલતા જઈએ છીએ. ગાડી પાર્કિંગમાં કરી છે આપણે. મમ્મીને પાછળ આવી છે બધો. તો જો મિત્રો આવી ગયા છીએ આપણે વાગડી.
જો મિત્રો, હવે ચા પીવું છું વાઘરીમાં આવીને. વિશાલ જજો.
જો મિત્રો લાઈન રાહ છે અને અમે હવે લાઈનમાં ઊભા છીએ. તો લાઈનમાં જ ઊભા રાખવાના.
આ હોય નજીક જાઓ,
તો આ પહોંચી ગયા, આમ જઈએ.
પણ વાર નહીં થાય. ના કોઈ
હું શું લીધું?
મમ્મી બંગડીઓ લીધો ના કેવડો લીધો?
આઈસ્ક્રીમ ખાવી હોય તો ખાઈ લેવામાં હેડો.
આઈસ્ક્રીમ
મિત્રો જો અમે પહોંચી ગયા છીએ શ્રીજીમાં જમવા માટે.
વિશાલ
શું કે?
હા, મેં ફોટો પાડજે.
હાલ મેં પછી
પેલા જૂનો જૂનો હતો કે
હોટલમાં નહીં મમ્મી, ખાસો ટાઈમ થઈ ગયો નહીં? મહિના બે મહિના ઉપર નહીં થયો. આપણે ઇમ્પોર્ટમાં ગયા તને આપણે તો ગયા નહીં. હેલો, સચિન નતો, એના પહેલા ગયા હતા આપણે. મસાલા, પનીર અંગારા અને ખોયા પાક અને તંદુરી આવી ગઈ છે અમારે ત્રણોની. આ ત્રણ તંદુરી થઈ જાય ને, ત્રણ તંદુરી થઈ ગઈ છે અને આપણે જમી લઈએ. હવે મમ્મીએ ચાલુ કરી દીધું હવે. તો જો મિત્રો ગમનભાઈ આપણા આગળના, ગમનભાઈ અમારા આગળના આગળ છે. બિલ ભરા જાય તો એકને હવે હોટલમાં આવી જાય.
આગળ પાછળ રહેવું જરૂરી હે ને.
તો મિત્રો જો રૂબી અમે ઘેર આવી ગયા છીએ. રૂબી એકલી પડી છે જબરદસ્ત. રૂબી લાડ કરે છે. રૂબી બેટા.
રૂબીએ તો અમોન પેલા ગાડી ચેક કરી, ગાડી કેટલા જઈને આવી. એ સચિન ઊંઘ
એનો લઈ જવાય છે.
ખોલા તેડવામાં
ચલે જાનિયો ફરવા.
જબરદસ્ત ઓટો ચાલુ છે.
હા ભાઈ, બાય.
હા.
બાય કેવો?
અરે મળીએ મિત્રો બીજા બ્લોગમાં. હવે ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.